આણંદ જિલ્લાના બોરસદ તાલુકાના નાપા તળપદ ખાતે સુપ્રસિદ્ધ હઝરત સૈયદ શહેનશાહ નાપા હઝરત સૈયદ બાદશાહ બાવાના તથા સૈયદ મીરા દાતાર સહિત શહેનશાહ બાબા ચારસો અડતાલીસમો ઉત્સવ ધામધૂમથી મનાવવામાં આવ્યો. તો આવો જોઈએ આ એક રિપોર્ટ. આણંદ જિલ્લાના આવેલા બોરસદના નાપા તળપદ ખાતે આવેલ જૂની મસ્જિદમાં સુપ્રસિદ્ધ હઝરત સૈયદ બાદશાહ બાવાના ચારસો અડતાલીસમો ઓરસ મનાવવામાં આવ્યો, જેમાં બાદશાહ બાબા તથા દાતાર બાબાના ચાહકોએ ખાસ હાજરી આપી હતી. સાથે સાથે ગામના સરપંચ, તાલુકા પંચાયતના સભ્યો તથા નામી અનામી આગેવાનોએ પણ હાજરી આપી હતી. નાપા ખાતે મહાન સંતને ચારસો અડતાલીસ જેટલા વર્ષ થયા, જેમાં આશરે ચાલીસ પિસ્તાલીસથી પચાસ વર્ષ હઝરત ઉર્સ મનાવવામાં આવી રહ્યો છે. હઝરતનું સંદલ શરીફ નાપા ગામના અગ્રણી એવા અસલમ કાજીના ઘરેથી નીકળીને ગામના મુખ્ય રસ્તેથી પસાર થઈને સૈયદ પીર દાતાર મીરા દાતારની દરગાહે રસમ પૂરી કરીને પૂરું કરવામાં આવે છે. વધુમાં આ બાદશાહ બાબા ઉર્સ શુભ અવસરે ઇસ્લામ ધર્મ અનુસાર આગલા દિવસે તકરીરનો પ્રોગ્રામના પાકનો પ્રોગ્રામ પ્રસાદી તથા ગામની બાદશાહ બાબાની દરગાહેથી શાનદાર જુલુસ કાઢીને દાતાર બાબાની દરગાહે પૂરું કરવામાં આવે છે. આ સાથે નાપા ગામના દરેક તહેવારોમાં પોલીસ પ્રશાસન દ્વારા ભરપૂર સાથ સહકાર આપવામાં આવે છે. ત્યારે નાપા ગામના જાણીતા પત્રકાર સાજિદ સૈયદ બાપુના બાદશાહ પીર કમિટીના સભ્યો દ્વારા બોરસદ રૂરલ પોલીસના જવાનોનું બુકે આપી સન્માન કરવામાં આવ્યું હતું. આ સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા માટે નાપા ગામની બાદશાહ પીર કમિટીના નવજવાનોએ ખૂબ જ તન, મન અને ધનથી મહેનત કરીને સુંદર કાર્યક્રમને સફળ બનાવવામાં આવ્યો હતો.
જી, આપનું નામ અને પરિચય?
મારું નામ કાજી સાલિમ, હું સરપંચ પ્રતિનિધિ.
આજના દિનનું મહત્વ શું છે?
આજના દિને અમારે નાપા ગામે હજરત બાદશાહ અલી બાવા અને હજરત મીરા દાતાર બાવાનું ઉર્સ શરીફ જે સંદલ શરીફનું આયોજન કરવામાં આવે છે, જેમાં ગામના તમામ લોકો તમામ લોકો જોડાયેલા છે અને તેનો સંદલ શરીફનો અત્યારે જુલુસ ગામમાંથી દરેક દરેક વિસ્તારોમાં રહી અને મીરા દાતારની દરગાહ પાસે સંદલ શરીફ લઈને જઈ રહ્યું છે.
ભારત દેશની અંદર ઘણી બધી જગ્યાએ ધર્મ સ્થાનો પર ઉરસ મનાવવામાં આવે છે, તે વિશે ઇસ્લામ ધર્મનો શુભેચ્છા સંદેશ શું છે સમાજને?
ઇસ્લામ ધર્મમાં અને શાંતિનું પ્રતીક, શાંતિ જળવાઈ રહે તે માટેનો સંદેશો છે. અને ભારત દેશમાં હજરત ખ્વાજા મોઇનુદ્દીન દરગાહ જે છે અમારા ચિશ્તી, એ તમામ દુનિયાના એક બહુ મોટા વલી છે અને તેના બી આના નીચે બી ઘણા ઘણા વલીઓ ભારત દેશમાં છે. જેવી રીતે અમારા ગામમાં બાદશાહ અલી બાવા, હજરત મીરા દાતાર, સાબિર હુસેન બાવાની દરગાહ જ્યાં અમે ઊભા છે, એવા વલીઓ છે. એ વલીઓનો એક જ સંદેશો છે કે દુનિયાના તમામ લોકો સમભાવ રીતે ધર્મના ભેદભાવ ભૂલીને રહે, એ એમની જે સંદેશો છે એ લોકો સુધી પહોંચાડવા માટે આ સુંદર સંદલ શરીફને ઉર્સ ઉજવવામાં આવે છે.
હઝરત બાદશાહ બાવાનો ઉરસ કેટલા સમયથી મનાવવામાં આવે છે નાપા ખાતે?
હઝરત બાદશાહ બાવાનું ઉરસ છેલ્લા ચાલીસથી પચાસ વર્ષથી ઉજવવામાં આવે છે ઓર અમે દર વર્ષે ધામધૂમથી અમારી કમિટી, અમારે જૂની મસ્જિદના તમામ ગ્રુપવાળા ધામધૂમથી સંદલ ઉજવીએ છીએ ઓર તમામ તમામ આખા ગામના લોકો જોડાય છે આ સંદલ શરીફમાં. આ સંદલ શરીફ હઝરત બાદશાહ પીર રહમતુલ્લાહ અલૈહ, જે શહેનશાહ નાપા તરીકે ઓળખવામાં આવે છે. આ સંદલ શરીફ હઝરત બાદશાહ પીર રહમતુલ્લાહ અલૈહ, દાતાર પીર રહમતુલ્લાહ અલૈહ, ગેબનશાહ પીર રહમતુલ્લાહ અલૈહનું સંદલ શરીફનું હોય છે. આ બાદશાહ બાવાને ચારસો અડતાલીસ વર્ષ, સાડી ચારસો વર્ષ નાપામાં થઈ ગયા છે. બહુ જૂનું આસ્થાનો છે.
તમારી સાથે કમિટીમાં કેટલા સભ્યો જોડાયા છે?
અમારી સાથે કમિટીમાં લગભગ ચાલીસથી પચાસ લોકો જોડાયેલા છે. બહુ મોટા ગ્રુપમાં છે. બાદશાહ પીર કમિટી, કેજીએન કમિટી, ટીમ બોતેર, તમામ ગ્રુપો અમારી સાથે જોડાયેલા છે, અમને સપોર્ટ કરે છે. તમામની મહેનતો બહુ છે.
તમારું નામ અને પરિચય આપો ને.
મારું નામ પઠાણ ઇરફાન ખાન અનવર ખાન છે.
ક્યાં રહો છો આપ?
હું જૂની મસ્જિદ નાપા તળપદ પઠાણવાળાની નજીક.